પ્રોહીબીશનના ગુનામાં વોન્ટેડ આરોપીને દહેજ લખીગામ ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા તથા વોન્ટેડ તેમજ પેરોલ જમ્પના આરોપીને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓએ એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીની માહિતી એકત્રિત કરી આરોપી શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ હોય, તે અન્વયે Police Sub Inspector M M Rathod, L C B ભરૂચની ટીમ દહેજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી મળી કે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે પીલો શંકરભાઈ ગોહિલ હાલમાં લખીગામમાં હાજર છે, જેને શરીરે ગ્રે કલરની અડધી બાયની ગોળ ગળાની ટી શર્ટ તથા કાળા કલરનું ટ્રેક પેન્ટ પહેરેલું છે. જે બાતમી આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે પીલો શંકરભાઈ ગોહિલ, તેને દહેજ લખીગામ ચકલાફળિયા ખાતેથી પકડી લઈ સીઆરપીસીની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ સમગ્ર કામગીરીમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.